ખાંબા ગામના ગામમાં પિતાના હાથે પુત્રીની હત્યા હિન્દુ યુવક સાથે મુસ્લિમ યુવતીને પ્રેમ સંબંધમાં યુતિના પિતાએ કરી હત્યા દીકરીના પ્રેમ સંબંધને મંજૂર ન કરતા પિતાએ કરી પુત્રીની હત્યા પિતા અન્ય જગ્યાએ લગ્ન કરવાનું કહેતા પુત્રીએ કર્યો તો ઇનકા પિતાએ દીકરીનો ઘણો દબાણ કરી હત્યા પુત્રીને કન નામના યુવક સાથે પ્રેમ સંબંધના કારણે પિતાએ કરી હત્યા સગી દીકરીનો બાપ બન્યો હત્યા હત્યાની ઘટનાથી પોલીસે શરૂ કરી તપાસ હત્યારા પિતાને રાઉન્ડ અપ કરવાની પોલીસની કવાયત હાથ ધરી રિપોર્ટર કાજલ ત્રિવેદી ધારી ખાંભા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય કલમ એકસો ત્રણ એક મુજબ મર્ડરનો ગુનો બનેલો છે જેનામાં મરણ જનારનું નામ ઈશિકાબેન છે જેમની ઉંમર ત્રેવીસ વર્ષ છે અને આરોપી છે તેમના સગા ફાદર મજીદભાઈ ગુલામભાઈ ખોખર છે ગુનાની ટૂંક વિગત એવી છે કે આ કામના મનરજનાર જે છે ઈશિકાબેન એમને કોઈ બીજા વ્યક્તિ જોડે પ્રેમ સંબંધ હતો અને એના ફાધર છે એના મેરેજ ક્યાંક બીજી જગ્યાએ કરવા માનતા હતા અને એ વસ્તુનું જેનાથી એના ફાધરને કહું હતું કે આના લીધે સમાજમાં તેમની આમણું જશે એના લીધે તેમણે જે તેમની દીકરી છે ઈશિકાબેન તેનું ગળું દબાવી અને તેમનું મૃત્યુ કરેલું છે આજે આરોપી છે એમને ગઈકાલે ઓગણીસ જીરો વાગે ધોરણસર એમની અટક કરવામાં આવેલી છે